સોમવારથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. રાજ્યમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા સોમવારથી શરૂ થવા જઈ રહી છે, જેમાં પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. બોર્ડના અધિકારીઓએ જણાવ્યું છે કે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા સમયે આકસ્મિક રીતે મોડું થાય અને કોઈ વ્યવસ્થા ન હોય તો સો નંબર ઉપર સંપર્ક કરી શકે છે. પોલીસ વિભાગ મદદ કરશે. ઉપરાંત બોર્ડની પરીક્ષામાં સીસીટીવી દ્વારા સતત વોચ રાખવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલની આગાહી મુજબ વાતાવરણમાં હવે પલટો આવશે. તારીખ દસથી પંદર માર્ચ સુધી દરિયાઈ વિસ્તારમાં કમોસમી વરસાદ થવાની શક્યતા છે. રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. કમોસમી વરસાદની સાથે ઝડપી પવન ફૂંકાશે. કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની જ્ઞાનદા હાઈસ્કૂલેથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કરાવ્યો છે. નમો લક્ષ્મી યોજના હેઠળ લાભાર્થી દીકરીઓને પોષણ અને આરોગ્ય માટે કુલ મળીને પચાસ હજાર સુધીની સહાય તેમજ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના હેઠળ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે કુલ મળીને પચીસ હજાર રૂપિયા સુધીની સહાય કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.